તો ગીર સોમનાથમાં ભારત બંધના પગલે વેરાવળમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. કોંગ્રેસ કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા અને બજારો બંધ કરવા નીકળેલા કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનસુખ ગોહેલ, શહેર પ્રમુખ દિનેશ રાયઠાટ, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ સંગીતાબેન ચંડપા સહિત કાર્યકરોની અટકાયત કરી છે. તો વેરાવળ શહેરમાં બંધની નહિવત અસર જોવા મળે છે. તો gujaratમાં મિશ્ર પ્રતિસાદ મળતો જોવા મળ્યો છે. ક્યાંક એપીએમસી બંધ કરાવવા જઈ રહ્યા છે કોંગ્રેસના કાર્યકરો, તો ક્યાંક ટારો સળગાવવામાં આવી રહ્યા છે, તો ક્યાંક સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું છે, તો ક્યાંક એપીએમસી ખુલ્લા પણ જોવા મળી રહ્યા છે. તો gujaratમાં મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે બંધને લઈને અને જ્યાં પણ ઉગ્ર વાતાવરણ જ્યાં દેખાય છે ત્યાં પોલીસ ત્રાટકે છે અને પોલીસો દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તો કોંગ્રેસના કાર્યકરોએ સૂત્રોચ્ચાર પણ કર્યા છે. કાળા કાયદા વિરુદ્ધ તેમણે સૂત્રોચ્ચાર કર્યા છે અને તાનાશાહી નહીં ચલેગી તેવું પણ કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને જે પ્રમાણે જે પણ વિરોધ દર્શાવી રહ્યા છે તેમની સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે.